ભાઈ કેમ એટલા જુદા? એને હથોડા નતા લેવા. કઢીને નહીં નહીં નહીં.
આમ ઘણી વખત ફાફડા ગળે ઉતરશે.
પેલું લઈ જાઓ, ફાફડા લઈ જાઓ. એટલે પૂરું થઈ જાય. એક બે વખત અડધો અડધો લે એમ. એટલે કેમ આવું કરો છો?
આજે ફાફડા જલેબીનો નાસ્તો કરાવવામાં આવી રહ્યો છે.
રાજ્ય રાજ્ય કેવું દસ મિનિટમાં આવું.
અમારા દિનેશભાઈ રસોઈયા માનદ સેવા આપી રહ્યા છે. તેમની રસોઈ ખૂબ ટેસ્ટફુલ હોય છે. અનેક રસોડા તેમણે કર્યા છે મોટા મોટા. થોડા કાળા આવે તમારા, કાળા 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 આવે ફોટા તમારા.
અમારે મુકેશભાઈ રોજ ફોટોગ્રાફી કરે છે.
અહીંથી બરોબર આવે, અહીંથી બરોબર આવે. જો, ના ના, અહીંથી મસ્ત આવે.
આમે કાળા હોય તો કાળા જ આવે ને, ધોળા ક્યાંથી આવે?
ના ના, મારા કેમેરામાં ધોળા થઈ જાય. અહીંથી મસ્ત આવે. હા, છે ને પાછળ શેડ પડે ને, હા, વ્હાઈટ શેડ પડે ને એટલે પાછળથી શેડ ઓલો લાઇટ પડે ને એટલે કાળા આવે.
તો આ મુકેશભાઈ નાખી દે ને આપણામાં. શું છે?
સીધા ફોટા મસ્ત આવે.
હે મુકેશભાઈ,
હા હા, થોડા કઈ જાઓ બાજુ બહાર. નાસ્તો કરાવવા માટે ક્યારેય કોઈને કહેવું પડ્યું નથી. આપોઆપ બધા લોકો નાસ્તો કરાવવા આવી જાય છે. એટલો ઉત્સાહ અહીંયા વડીલોની મોજ કરતા જોવે એટલે ઓટોમેટિક લોકોને વિચાર આવી જાય કે આજે અમારે નાસ્તો કરાવવો છે, કાલે અમારે નાસ્તો કરાવવો છે. આ એક ભોજા બાપાની દેન છે. એમના આશીર્વાદથી તેમજ તેમના શિષ્યો પાલમરામ બાપુ, જલારામ બાપુ, હરદાસ બાપુની આશીર્વાદથી આ આશ્રમ ધમધમી રહ્યો છે. અનેકવિધ પ્રવૃત્તિઓથી, તબીબી સાધનો હોય કે ભજન કીર્તન હોય, પ્રવાસનું આયોજન હોય કે જૂના કપડાં હોય, જૂની સાયકલો હોય, તે અહીંયા સ્વીકારવામાં આવે છે અને જરૂરિયાતમંદ સુધી પહોંચાડવામાં આવે છે.
બધાને જોવે ને મોઢામાં પાણી આવી જાય ને, વિડીયો જોવે ને મોઢામાં પાણી આવી જાય, એટલા સરસ ફાફડા અને જલેબી અમારા દિનેશભાઈ રસોઈયા માનદ સેવા આ આશ્રમમાં આપી રહ્યા છે. દર દિવાળીના પંદર દિવસ પહેલાં ફરસાણ અને મીઠાઈનું વિતરણ પણ કરવામાં આવે છે. ખૂબ રાહત ભાવે અને સારી ક્વોલિટીના ફરસાણ અને મિષ્ટાન લેવા હોય તો અચૂક પધારજો. ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમ, નિકોલ નરોડા રોડ, નિકોલ અમદાવાદ. Mukesh Padsala, brand ambassador, Nikol ward.